નમસ્કાર. વિદ્યાસહાયક ભરતી એકથી પાંચની અંદર જે છે એ જેને જિલ્લા પસંદગી કરેલી છે તે લોકોને હવે શાળા પસંદગી એટલે કે સ્થળ પસંદગી કરવા માટે જે છે તે તારીખ આવી ગઈ છે. તો તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ જે છે તેને સ્થળ પસંદગી કરવાની છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કઈ શાળા પસંદગી કરવી તેના વિશેની વાત કરવાની છે. અહીંયા આપણે વિડીયોની શરૂઆત કરતા પહેલા જોઈ લે કે જિલ્લા શિક્ષણ સમિતિ જે છે તેને શું સૂચના આપવામાં આવેલી છે કે અહીંયા જિલ્લા શિક્ષણ સમિતિને કહેવામાં આવ્યું છે કે જાતિનું પ્રમાણપત્ર જે છે ખાસ જે લોકોને ઓપન કેટેગરીમાં લીધેલું નથી, એટલે કે એસસી, એસટી અને એસસીબીસી કેટેગરીની અંદર જેને પોતાની કેટેગરીની અંદર લીધેલું છે તેવાના તમામ ઉમેદવારો જે છે તેનું જાતિનું પ્રમાણપત્ર જે છે ચેક કરવાનું છે અને ચેક થઈ ગયા બાદ તે લોકોને નિમણૂક ઓર્ડર આપવાના છે. અને જે લોકોને કેટેગરીનો લાભ લીધેલો નથી, ઓપન મેરિટને લીધેલું છે, તેને તરત જ જે છે એ સત્તર તારીખે જ તે દિવસે ઓર્ડર આપી દેશે અને એ લોકોને જે છે એ સાત દિવસમાં હાજર થવાનું કે થશે, એટલે કે અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધીમાં હાજર થવાનું રહેશે. અને જે લોકો જે છે એ કેટેગરીમાં લીધેલું છે તે લોકોને જાતિનું પ્રમાણપત્ર ચેક થઈ ગયા બાદ પછીના સાત દિવસ જે છે ત્યારે તેમને હાજર થવાનું રહેશે. તેના માટેની જે છે સમિતિ પણ બનાવવામાં આવશે. આ બધી જ સૂચનાઓ જે છે જિલ્લા શિક્ષણ સમિતિને આપવામાં આવેલી છે, આપણે કંઈ એમાં ધ્યાન રાખવાનું રહેતું નથી. અહીંયા બીજી વાત કરવા જઈએ કે કઈ શાળા દર્શાવી, તો એનું લિસ્ટ જે છે એ જિલ્લા શિક્ષણ સમિતિએ તૈયાર કરવાનું થશે. મેં અહીંયા ઉદાહરણ તરીકે લખ્યું કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બસો બાર જગ્યાઓ જે છે એ સામાન્ય પ્રવાહ અને બાવીસ વિજ્ઞાન પ્રવાહ, એટલે ટોટલ જે છે એ બસો ને ચોત્રીસ જે છે એને લિસ્ટ તૈયાર કરવાનું થશે. હવે સુરેન્દ્રનગર જિલ્લામાં બાલવાટિકાથી લઈ અને ધોરણ પાંચ સુધી એટલે કે ટોટલ છ ધોરણ થાય, તો એની અંદર ટોટલ જે છે એ જગ્યાઓ બસો ને ચોત્રીસ કરતાં વધારે હશે. તો તમામ શાળાઓ જે છે પ્રસિદ્ધ કરવાની નથી. તો કઈ શાળાને અગ્રતા આપવી? તો જે શાળાની અંદર જીરો શિક્ષકો અથવા એક શિક્ષકો હોય તો આવી શાળા જે છે એને પ્રાધાન્ય આપવાનું રહેશે. તો આવું ત્રણ બસો ને ચોત્રીસ જે છે એ શાળાનું લિસ્ટ જે છે એ તૈયાર કરવાનું થશે. અને કઈ તારીખે? તો કે સત્તર તારીખે જે દિવસે સ્થળ પસંદગી છે તેના આગલા દિવસે એટલે કે સોળ સાત બે હજાર પચીસના રોજ જે છે એ પ્રસિદ્ધ કરવાનું રહેશે. તો તમામ ઉમેદવારો તમે જે જિલ્લામાં તમારી પસંદગી થઈ છે તે જિલ્લાની અંદરથી તમારે આ જે છે યાદી મેળવી લેવી અને એના આધારે જે છે એ તમે શાળા પસંદ કરી શકશો. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે જે કોર્ટ કેસ છે એ લોકો જે છે તે ઓર્ડરની અંદર જે છે એનો ઉલ્લેખ કરીને તમને નિમણૂક ઓર્ડર આપશે જેને છે તેને, બરાબર. જામીનગીરી માટેનું પ્રમાણપત્ર પણ ત્યાંથી તમને આપવામાં આવશે જે બાવીસ ત્રણ બે હજાર સત્તરના ઠરાવ મુજબ છે. રોસ્ટર રજિસ્ટર પણ તેમને નિભાવવાનું છે. તો અહીંયા રોસ્ટર રજિસ્ટર, અહીંયા જગ્યાઓ જે છે એમાં ઘણી બધી જગ્યાઓ ખાલી રહી, ઘણી બધી કેટેગરીમાં જગ્યાઓ જે છે વધારે ઓછી આવો પ્રશ્ન થયો હતો, તો એ રોસ્ટરના આધારે જે છે એ જગ્યાઓ નક્કી થતી હોય છે. હવે રોસ્ટર કઈ રીતે નિભાવવાનું એ આપણે જોઈએ તો ટોટલ બસો ને ચોત્રીસ ઉમેદવારોમાંથી કેટલા ઉમેદવારો જે છે તે ઓપન કેટેગરીમાં લીધેલું હતું, તો એ લોકોનો રોસ્ટરની અંદર ઓપનમાં જ સમાવેશ કરો. એસસીમાં લીધું હોય કેટેગરીમાં તો એસસી કેટેગરીમાં, એસસીબીસીમાં લીધું તો એસસીબીસીમાં, ઈડબ્લ્યુએસમાં કે એસટી કેટેગરી, જે કેટેગરીમાં લીધું હોય તે રોસ્ટર રજિસ્ટરની અંદર નિભાવવાનું રહેશે. અને જે ઉમેદવારો ગેરહાજર રહ્યા હોય તો એ ઉમેદવારો માનો કે કોઈ જિલ્લા પસંદગી જે છે એ ના કરી હોય, હાજર થઈ અને પછી રાજીનામું આપ્યું હોય, તો આવા આ હાજર ગેરહાજરની માહિતી જે છે એ પણ રજૂ કરવાની થશે. દિવ્યાંગ ઉમેદવારો જે છે તેને માટે જે છે તે પણ ઉમેદવારો માટે જે છે જે પણ નિયમો છે એ અનુસાર એ લોકોને જિલ્લા ફાળવણી કરવાની, સ્થળ પસંદગી ફાળવણી કરવાની રહેશે. ત્યારબાદ આપણે વાત મિત્રો કરીએ કે કઈ શાળા પસંદ કરવી. તો તમે જે જિલ્લામાંથી આવો છો, તમે જે વિસ્તારમાં રહો છો ત્યાંની સરકારી શાળા અથવા તમારા સંબંધીમાં જે પણ ગવર્મેન્ટમાં નોકરી કરે છે તે શિક્ષકની તમે રૂબરૂ મુલાકાત લો અને એ મુલાકાત લઈ અને તેના અભિપ્રાયો જાણો અને પછી તમે જે છે એ શાળા પસંદગી કરજો. હું પણ ધોરણ છ થી આઠની અંદર જે છે હાલ છેલ્લા બાર વર્ષથી નોકરી કરી રહ્યો છું, એટલે મારા અનુભવ મુજબ જે છે હું તમને કહી રહ્યો છું કે કેવી શાળા પસંદ કરવી. તો સૌ પ્રથમ તમારું રહેણાંક શું છે, કે હાલ તમે ક્યાં રહો છો અને તમે ભવિષ્યમાં જે છે એ ક્યાં રહેવાના છો. ઘણા બધા અનમેરિડ હશે તો મેરિડ થઈ ગયા બાદ બાળકોને ભણાવવા માટે જે છે એ શહેરની નજીક આવતા હોય છે. તો ભવિષ્યની અંદર જો છે એ તમારે શહેરમાં રહેવાનું થતું હોય તો એની આજુબાજુની શાળા જે છે એ પસંદ કરવી, વધારે અપડાઉન ના કરવું પડે. ત્યારબાદ ઓપીનો પ્રશ્ન ના થાય એની પણ ખાસ બાબત ધ્યાન રાખવી. એના માટે તમારે શું કરવાનું, તો જે શાળાઓ છે એ શાળાની અંદર તમારે હાલ કેટલી સંખ્યા છે એ જોવાની અને સંખ્યાઓના આધારે જે છે એ સેટઅપ તૈયાર થતું હોય છે. જેટલી બાળકોની સંખ્યા વધારે તેટલું મહેકમ જે છે ત્યાં વધારે હોય છે, એટલે ખાસ ઓપીનો પ્રશ્ન ના રહે. જો માની લો કે શાળામાં સંખ્યા ઘટે તો તમે જે જે છેલ્લે આવેલા હોય એ ઓપી થતા હોય છે, તો ઓપી થાવ એટલે તમારે બાજુની શાળા અથવા ત્યાં જગ્યા ન હોય તો બીજે દૂર જવું પડતું હોય છે. બીજું ખાસ મારા મત મુજબ જે છે નાની શાળાઓ પસંદ કરવી, નાની શાળા પસંદ કરવી અને સારી શાળા પસંદ કરવી કે શાળાનું વાતાવરણ જે છે એ સ્ટ્રક્ચર જે છે જોવાનું નથી, પણ શાળામાં સરસ મજાનું મેદાન હોય, વિદ્યાર્થીને તમે રમાડી શકો છો, વિદ્યાર્થીઓ સાથે જે છે એ હળીમળીને તમે રહી શકો છો. એવી નાની શાળાઓ જો તમે પસંદ કરશો તો તમને આવનારા દિવસોમાં કામ કરવાની મજા આવશે. બીજું ખાસ તમે મિત્રો જે છે તમારી પાસે જે લિસ્ટ આવે તો તમે તમારો ક્રમ નક્કી કરી નાખો કે મેં જ્યારે સુરેન્દ્રનગર જિલ્લો પસંદ કર્યો, ઉદાહરણ તરીકે તમને કહું છું, તો તમે જે જે જિલ્લો પસંદ કર્યો હોય તો ત્યારે જે છે એ કેટલી જગ્યાઓ ખાલી રહી હતી તે જિલ્લામાં એ અંદા એ મુજબ તમે તમારો મેરિટ ક્રમ પણ જે છે અંદાજે નક્કી કરી શકો છો. તો એટલી શાળાઓનું જે લિસ્ટ હોય એટલી શાળાઓ તમે પસંદ કરીને રાખો, જેથી કરી અને જે દિવસે તમે જે સત્તર તારીખે જાઓ ત્યારે જે છે એ આ બસો ચોત્રીસ, મેં સુરેન્દ્રનગરનું ઉદાહરણ લીધું છે, તમે જે જિલ્લામાં જાઓ ત્યાં આખું લિસ્ટ જે છે ડિસ્પ્લે ઉપર હશે અથવા નોટિસ બોર્ડ ઉપર જે છે તમામ શાળાઓ જે છે દર્શાવી હશે. તો તમારી પાસે પણ તમારું લિસ્ટ હોવું જોઈએ અગ્રતા ક્રમ મુજબ કે પહેલી શાળા, બીજી શાળા, એ જેમ જેમ જગ્યાઓ ભરાતી જાય એમ એમ તમારી શાળાઓ પણ ડિલીટ મારતું જવાનું રહેશે. તો તમારો જો શરૂઆતમાં ક્રમ હશે તો તમને સારી શાળા મળી જશે અને તમારો ક્રમ જો જો છેલ્લે હશે તો જે પણ શાળા મળે એ પસંદ કરવાની છે. અત્યાર સુધી નોકરી નહોતી, હવે જો નોકરી મળી છે તો જે નોકરી છે એ આપણે સ્વીકારી લેવાની છે અને આ નોકરીની અંદર તમે બેસ્ટ કામ કરો. જે પણ શાળાની અંદર તમે જાઓ, ભારતનું ભવિષ્ય જે છે શાળાના વર્ગખંડોની અંદર ઘડાઈ રહેલું છે, તો વિદ્યાર્થીઓને તમે બેસ્ટ આપો. જે પણ તમે અત્યાર સુધી જે છે ભણ્યા છો, તમારી પાસે જે પણ જ્ઞાન છે, જે પણ નોલેજ છે તે વિદ્યાર્થી સુધી તમારે પહોંચાડવાનું રહેશે. જે પણ મિત્રોને નિમણૂક ઓર્ડર મળવાના છે તમામ મિત્રોને જે છે ખૂબ ખૂબ અભિનંદન છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.